ઓહ તારી, લે મારી બેટી ગોબરી સપનામાં આવી. લે લે, પણ આટલી ઘરે તો હું જીતી તે હવે સપનામાં આવી. કશો વાંધો નહીં, તે મને પરીક્ષા કીધી હે ને, પણ હું તારી આ પરીક્ષા પાસ કરીશ. હા, અને મારું અને મારા છોકરાનું જીવન સુધારીશ. કશો વાંધો નહીં, તારી પરીક્ષા હું પાસ કરીશ. અને હાલથી મારું મૌન વ્રત ચાલુ.
ગોબરાજી, એ ખોડ આલો, ખોડ ખોડ. હે યાર, આ તો મોમ કરે યાર. ખોડ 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 ખોડ. મેગી કપારો છોકરો હશે તો કે તો લે યાર, આ તો મોમ કરે યાર, પમી ગયું કોણ? એ ખોડ ચા ચા ખોડ. હા, ગોબરી દિલ કોકલું ડબ્બો ડબ્બો કોક યાર. જઈ લે ગોબરાજી બોલતા જીભ જઈ. હેડો ભલા મને દવાખાને, હેડો ભલા મને. હરીભાઈ નીકળ લઈ જવું હેડો. જઈને હું કીધું જીભ જઈ. હલે સારું કરો, બંધ થઈ ગયું. અમે તું બહુ બોલતો હતો. હે જઈ લે ભલા મને જઈ. મારા ભૂલ લેવાનું. ખોડ ખોડ અંદર.
આયો આયો. એક તો ઘણા દાડે હાથમાં આયા હે, માજી લે આવો અને એમાં થોડું કરવાનું આખો ડબ્બો ખાલી કરી નાખ્યો. આખો ડબ્બો ખાલી, કિલો આવી કિલો, આખા અઠવાડિયાની શાંતિ. ગોબરાજી, ગોબરાજી, લીધી ખોટ. હું કહું ખોટ પટી ગઈ હે, લાવી દેજો.
હા ભગન, આમ ગામમાં આપણે હરતા ફરતા રહીએ ને તો આપણા ગામમાં હું ચાલે હું નહીં ચાલતું એ બધી આપણને ખબર પડે એમ.
હમ. હા હા, વાત સાચી જ છે ને. ગામમાં જે ખબર પડે એમ કોઈ આપણને કે આપણે ગામમાં જ ના જઈએ, આપણે શું કે કોઈ.
એ નહીં, હવે આપણા વાહમાં મારા ને ગોબરાજીના ઘરમાં હું વાત ચાલુ તમને ખબર હે?
હા હમ હું ચાલો ભાઈ,
હા, તમે કોઈ ગામમાં જો ખબર પડે, તમે વાહમાં રહો તમે વાહની ખબર નહીં.
આમાં તો છે ખબર હોય, કે તો ખબર હોય ને. હવે આપણે ગામમાં જઈએ કોકને આપણે વાત કરી તો આપણે ખબર પડી ને એમ.
ના ના, એમાં ચેવું ખબર હે કે એક ભાડ આવી હે હગાની, બે કન્યાઓ હે, એક ગોબરાજી છોકરા માટે હે ને એક આપણા છોકરા માટે હે, એટલે જોવા જવાના હે.
હા, ગાની ભાડા એમ. હા, જોવા જાવ એમ.
હોવા, એટલે આજે કાલ વધના અમારે ગોબરાજી બેન વાત તો થઈ હતી, પણ તોય ઓટો મારતા હોય ઘેર તૈયાર થયા કે નહીં?
હમ
હવે
હા હા, તો તો એ પેલા જ આવવું પડે એમ, આવું તો ભૂલાય ના.
આવું તો ના જ ભૂલાય ને.
હા, જેમ કે કન્યાની અસર પડવા મોડી હપાઈ.
હોવા હોવા, તમારે આબુ કહું
ના ના, માર તો નહીં આબુ, આ હેતર જવું થોડી સાર પૂરો કરું ને પાહો. આવું શિયાળો એટલે હવે થોડું મોડા સાર પૂરો કરીએ હવે બપોર.
આમ તો આયા હોત સારું રે એમ.
ના ના, પછી આવશો, પછી આપણે આવવાનું જ છે ને, તમે એકવાર જોતા હો તો.
હા હા, એ તો અમે કોઈ હાલ ફાઇનલ કરવા નહીં જતા, વાત આવી હતી એટલે નજર નાખતા એમ કોઈ બે જણા.
ના ના, વાત સાચી, જોતા આવવું પડે.
સારું હેડો તાન, પછી એ તો પાક્કું થઈ જાય એટલે બધાને લઈ જા હવે.
હાલો હળો તન. હા હા હા, ઇકો લઈને જાઓ.
હા
ગોબરાજી, આ ગોબરાજી, હેલા ભલા મનો હોય બેઠા તમે બોલતા ચમ નહીં યાર તમે? હાલે એક તો જીભ જતી રહી તો બોલશે મુક. અલા વાપરત કરે પણ અલા ડોહા વાપર ખાલું હે.
ભલા હું કહું, થોડું જીરીક તેલ આલો હોય હોય તો તેલ હોય થોડું આલો, શાક બનાવવું. બટાકા કા અંદર તમે આલો કે યાર, લઈ લો અંદર. આમાં પડ્યું ડબ્બામ તેલે ડબ્બામ ભલા મોના જીરીક જ લેવું લગી રે, આટલું લગી શાક વઘારે એવું હો. આખું મહિનો ઉઠાવો મારો રોમ કરે તને આખી જિંદગી બપોરો રાખે. તેલ આઈ ગયું તેલ. હા તો જલસા થઈ ગયા જલસા.
ઓ રઘુબા, કના જલસાના હુના ઘરમાં હું કરો એકલા?
હાવ તેલ લેવા આવ્યો તો લે
પણ અમારા તેલ ઓછું ને તમે ચો લઈ જાઓ, અમાર બીજાને તો લેવા જવાનું.
તેલ લીધું લે, લગી જ પાલું લઈને આવ્યો તો પણ માએ એવું નતું ને એટલે આખી બહેની લઈ લીધી.
અમાર નહીં રઘુબા, હવે મેલ દો ભાઈ ને પાલમ થોડું લઈ જાઓ ચોપડવા ખાલી.
અરે પણ તમે બીજો લાવી દેજો ને. તાર ડોહાન પૂછ્યું કોઈ ડાયરેક્ટ હું ના ઘરમાં નતો આવ્યો, બેઠો જો તાર ડોહો.
ચો બેઠા હેરા પેલા બેઠા. એટલે કાકા, આ રઘુબા ઘરમાં હું કરી તેલ ને બે લઈ જઈ આઈ
તેલ લીધું લે, તાર ડોહાન પૂછ્યું કોઈ ના પૂછ્યું તમને?
પૂછ્યું તું?
હવે પૂછ્યું. આમાં માએ ના માએ એવું નતું, થોડું વધારે હતું, મૂકું ખાલી કરીને હાલી જોયું તો બહેની તમને હાલ દો ખાલી કરીને.
અલ્યા કાકા શરમ આવે યાર, ઘરમાં ફૂંચી ખાવા નહીં, તેલ આલી દો આખો બહેનો ને બહેનો, પણ મોઢામાં ભાવો કે યાર. આ યાર બેરું થઈ ગયું. અરે પત્ની ની શીખે બેરા હીક બોબડા બોલો કે લે કાકા, આવું કોઈ લેવા આવે ને તો હું ઘરમાં બેઠો, મેં કહેજો અંદર આવી તો બે ચા. હા હું બનાવી લાવું. અરે યાર ચા ખોટ ચમ નહીં અંદર ફટી જાય. ભગવાન આવે નહીં આવી યાર, બોલો કે નારાયણ જેવા થઈ જાય શિખર આવા. કોઈ દાડો હાથ જોડે નહીં ને હવે હાથ જોડી ખોટ ચોજી. હા એ પેલા ચંદુલાલ જેવા ના થો કાકા તમે, હજુ કહું.
હવે ચા હાની મેલું લો ઘરમાં.
ગોબરાજી, ઓ ગોબરાજી, ઓહ મારો ઓરસ્યો હોમ બેઠો તો ખાલી હું હાથ કરે રૂંઘા પટમ બેહી રહ્યો, બોલતોય નહીં. મારો ઓરસ્યો ફોટો હલાય જાય. ઓ મોટા મગ પડ્યા ખુ બોલતા નહીં, ખાલી ઓમ હાથ કરો હો. ઓમ ઓમ કરે વગર કોઈ ચિંતા જેવું હક નહીં. ઓમ પેલો છોકરો આમ અંધો આટલા શેડામાં થયો, પેલી નેટ નેટ એક હગાની વાત આવી હે ઈમોય. હું આમ એટલા જોવા આપણે એકન જવું પડશે. ઉપર ભગવાન જોવા નહીં જાય છોડ્યો નહીં આબુ હું જતા હું એમ ના ચાલે યાર, આપણે બેને જવું પડે. વેવાઈ મારા એકલા ના નહીં હો, તમારા છી કાયો ઘાત જવાનું છે યાર આપણે. કાલ એમ ના મેળ આવે. મહેમાનને કાલ આપણે ફોનમાં વાત નથી કરી યાર, તો પછી તાન અમે મહેમાન વાત જોઈ રહ્યા અહીં, રોટલા ને બોટલા બનાવી દીધા હશી. એટલા પણ મોટાથી પૂંચકી આમ
બાયગન.
આમ મોટાથી બોલ. હું આમ હોય મોટામાં કોઈ પહેરાઈ ગયું? હા તો જીભ બહાર કાઢજો જીભ. હા સચ ખરા યાર આવી ના યાર, તમે તૈયાર થવાનું કરો કે કાલ હોતને ફોન કરીને યાર વાત કરાવી હતી તમને પેલા કોન્ફરન્સમાં વેવાઈને વાત નથી કરાઈ? હા હા જવાનું જ છે. હડો આ લે હેડવાન કરીને હું કરી એટલે મારા ઉપર કાળ ના કરે, કાળ ના થા. તાર છોકરા પરણાવે તો પરણાય, વાત કરી મારા ઓલે નહીં પરણાવતો આમ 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 કરી તે. હા કોઈ તારી ગરજ નહીં, હું મારા છોકરાને એકલો પરણાઈ દે લ્યા. તારો હો ઓટો ફરતો મારા ઊંચી ઓમ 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 કરવાનું જાને ઓમ. એ ભગવાન તારો છોકરો પરણાવવા નહીં આવે. તારો છોકરો તું કેમ જોવા જાય તાણે તારો છોકરો પરણાવવા જા. તણ ખાટલામાં તણ જા માર મારા વર્ષે અને જા ને ગમણે એક વેટાણે તો ઓમ ઓમ ફૂદડી મારે એવું નહીં રહી. સોનું મનું તણ ખાટલામાં જઈને ઓમ.
મારા ઓરસન કોઈ ચિંતા જ નહીં લે, ચિંતા જ અમારે ભરી હમ ના હોય તો
અ કટુજી
હું.
ચો રાખડો હો,
અરે હું હો ગમે ત્યાં રખડતો, તારે જે કોમ હોય કે નહીં યાર.
પાવડો જોતો હતો
પાવડો મારા જોડે નહીં થા. મને લસ્યા લેલું તને પાવડો હાલવાનું? મારા માટે શેતી કરો તમે, એક પાવડો ને વસાય તાલે
એટલે પણ પાટણ જવા નવરે નહીં. હમણાં કાલ લઈ ગયો તો નતો આલી ગયો પાવો, એટલે આ જરૂર પડી પાવો લાવો.
પાવડો જ જોવો ને તમારે.
વાહ,
મારા પાવડો ગોબરાજીને તો હજો ઈયો ના લે તો કાલ જ તમે
હવે એ ચો ખેતર છે ધ્યાન જોડે પડ્યો છે.
ઈયો છોકરો લેવા આવ્યો તો.
એ છોકરો જો છે.
હા, એટલે તમે જેવો પાવડો મેલી જાય ને કાલ, એવો પછી થોડી વાર અહીંયા છોકરો આવ્યો.
વાહ,
હું કહું સારું ચાલ લઈ જજા.
પણ એનામાં ના આલી તમે
હાલસી તમે કહેજો બધું હાલસી આજ તો ના.
નહીં આલી જો,
અરે ના હું નહીં બેઠો, પાવડો મારો અહીંયાનો થોડી જો ખાલી
પણ એના તમારે ઘેરથી લઈ ગયા એટલે તમારી વસ્તુ આલી પાહુ, મને ના આલી એને ડાયરેક્ટ.
તમે જો મારું નામ લેજો, ના હાલે ને તો ખાલી મને એક રિંગ કરજો જો બસ.
અને એના ઘેરે જશે ને પા
ઘેર ઘેર બેઠા અહીં પેલો ખૂણો રે ને ઝાડુ ઈકણ જ બેઠા અહીં.
હારું હું જઈને લઉં. અને ના આલી તો પછી તમારી જોડે આવે પાવ લેવા,
અરે જો ના હાલી તો ખાલી મને કહેજો જો.
પછી તમારે આવવું પડશે. નહીં આલી જો પા.
અરે હું આય બસ
હારું હેડો.
જાતે નાતે બધું હાલ છે. બોબડો થઈને બેઠો, કાયો થઈને બેઠો પાવ.
છોકરાજી ઓય શું કરો? બોલો પાવડો જોડો, પાવડો લાવો. શું આમ કરી દે? પાવડો પાવડો ઘરમાં પડ્યો. અલ્યા પણ મોઢાથી ભાષો કયો આમ વાપરતો ને એક અવાજ જતો રહ્યો, શોટી ગયું હું. એટલે અવાજ જતો રહ્યો હોય એનો તો મોય પડ્યો, ચો પડ્યો? નહીં મોય.
જો છે નહીં મોય નહીં તો આની પાન. આ ગટુજી નો હે ને, આ ગટુજી વાળો પાવડો હે ને, લે ગટુજી વાળો પાવડો છે, ડાયરેક્ટ ગટુજી નાલ દઈએ. લે મગજની પથારી ફેર આ ગોડો થઈ ગયો ખો આય, પણ મગજની પથારી ફેરે ગયો બોલતા જોર આવે છે. આમ બોલો બોલો આમ બોલો. લે ના બોલવો તો પણ દેવાની ચમ.
આ મારી નાગનેશ્વરી હા.